Shree Abol jiv Seva Trust Patan Rajubhai M Raval તેમની ટીમને ત્રણ વાગ્યાની આસપાસ ફોન આવ્યો કે પાટણ રાજમહેલ રોડ નાયબ કલેકટર સાહેબના બંગલે બહુ મોટો સાપ આવ્યો છે. તરત જ તેમની ટીમ ઘટના સ્થળ પહોંચી. ત્યાં પહોંચ્યા તો સાપ દેખાતો ન હતો. ત્યાં રહેલા વોચમેનને કહ્યું, હાલ જ અહીંયા હતો પણ અંદર ગરી ગયો છે. તો તેમ તેમની ટીમને પાણી પાઇપથી ચાલુ કર્યું અને ખૂબ બધું અંદર પાણી જવા દીધું તો સાપ ઉપરની તરફ નીકળી આવ્યો અને તરત જ સુરક્ષિત સાપને કોઈ ઈજા ના થાય એ જ રીતે સાપને નીચે ઉતારી લીધો અને તેમને ડબ્બામાં લઈ લીધો.
ના,
મારી રિક્ષા પડી, લેતા આવજો નવી.
વોટી પાડી.
મારી રિક્ષામાં પડી છે.
અરે ખેંચો તમ તાર, વાંધો નહીં.
હા હા
એની પૂંછડેથી વોટી પાડી ખેંચો તમ તાર, ખેંચી જ લે. તમારી બાજુ ઓમ ખેંચો, ઓમ ઓમ
સ્ટીક સ્ટીક છૂટી જાય, સ્ટીક તૂટી જાય.
નહીં છૂટે.
નહીં છૂટી જાય, નહીં છૂટા.
અરે, છૂટી જાય સાહેબ મારા.
ના છૂટો, ના છૂટો, દબાઈને ખેંચ લો.
ચૂંટણી મને જબર હોય યાર.
હે, શું કહેવાય, હાપ જ છે ને?
હે, આવ્યો આવ્યો આવ્યો, ખેંચો ખેંચો.
હા હા, હાફ
હે,
એની વોટી પાડી ખાલી.
હાફ હાફ.
હાપ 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 છે,
હા, ખેંચો ખેંચો.
હાપ છે. હા, ચોકન જય વળી કશું લેવા જવું નહીં.
એ તો વાંધો નહીં.
એને વાટી મારી. સ્ટીક લાવો મારી.
પકડી લીધો હે તાવ.
છોડતા નહીં પણ આવું ઉપર ચડી જા.
સ્ટીક એવી છે ને એટલે.
આ લાકડી લઈ દો. આ લાયન કોણ બસ છૂટી થાય રહો. પકડો, વિડિયો ઉતારો હવે બેન.
કોઈ દેખાતું જ નહીં આપણા મોબાઈલમાં.
દેખાય દેખાય, ઉતાર. હમણાં આવી જાય, હમણાં.
લો,
એ આ ભાઈ ચોખ્ખો દેખાય
વચ્ચે પકડો, વચ્ચે પકડો, વાંધો નહીં.
હોભળો.
નહીં જો પછી
ઓય, આવી જાવ ચોખ્ખો. સાહેબ બે ફૂટ કરતો
હા,
દોડશે આપણે પડતો ના વસ્તુ બંગો પેલા બરોબર.
લાવો એ કાપડ લાવો મારે.
હટી જાઓ, હટી જાઓ, ચાલશે, હટી જાઓ, પેલા કરે.
ડબો લાવ, ડબો લાવ,
અરે ડબ્બો.
થોડી ઊંચી કરજો.
સાપ તો બહુ તોફાની હતો, તે વારંવાર છોડાવી છોડાવી અને ભાગી જતો હતો, પણ ત્યાં રાજુભાઈ એમ રાવળની હાજરી હતી. ત્યાં તેમને શરીર ભારે હોવાથી ના દોડાઈ શકતું હતું, તો બી પણ એમને જ દોડી આવી અને સાપને દબોચી લીધો અને તેમને સુરક્ષિત ડબ્બામાં લઈ લીધો.
ઉભા રહો, ઉભા રહો. ખાલી દબાઈ દો મારે.
ના ના, લાકડી કરીને દબાવો.
ઊભા મૂકી દો, મૂકી દો. હવે તો એની તમે એ તાકાત નહીં ચાલવાની. છોડ દો હવે, છોડ દો.
છોડ દો, છોડ દો, છોડ દો.
મૂકો પૂંછડું ખાલી અંદર. ચોલા નહીં, તમને ધ્યાન રાખો. પૂંછડું ચોલા વધારે. બરાબર, પૂંછડી એમ દબાવતા નહીં મહેશભાઈ. રાખને અંદર.
પેલા તમારા હાથ ધોતા આવજો પેલા.
બેન, પોણી પોણી પો બતાવો હોય.
આ પેલું પડી આ તો
દોડી કે તો કેટલે જઈ જાય, વરંડામાં પીજો જાય.
એટલે જાય જોઈ નહીં, આ તો ગાડા પોલમાં પી જાય બીજું કોઈ નહીં.
એ હેરાન કરે બીજી વખત.
ચાલો હવે આ સાપને સારી રીતે નદીમાં છોડી દઈએ. નદીમાં પહોંચ્યા તો માલધારીઓ તેમને ગાયો, ભેંસો અને બકરા ચરાવતા હતા. હવે નજીકમાં તો ક્યાંય છોડાય નહીં કે ગુસ્સે થયેલો સાપ કંઈ નુકસાન પહોંચાડી શકે, તો અમે વિચાર્યું કે ચલો પેલા પથ્થર તરફ છોડી દઈએ. ત્યાં પહોંચ્યા તો પથ્થર બહુ ગરમ હતા, તો ત્યાં એક પાણીમાં પધરાવેલી બહુ મોટી ધજા હતી. તેમને અમે પોથરવાનો પ્રયત્ન કર્યો અને સારી રીતે પોથરી અને સાપને તેને છોડ્યો, પણ સાપ પથ્થર તરફ ચાલી અને પથ્થરની અંદર સારી જગ્યામાં ઠંડકમાં પહોંચી ગયો.
અહીંયા ચાલે એવું સાહેબ, ચાલે એવું એટલે
આ નેજા ઉપર છોડી મેલો છે.
હવે ચોય બળ કરે ને કથી આના પર કઈ કઈ બચાવ બચારું કરી લે.
લાયા નેચું પોથરો નેજા પર છોડી.
હા, આ શું પથ્થર ગરમ ને બચારાને. હા
આરું આરું મોટું હશે મહારાજ.
જો, જો, જો. હાથ લઈ લે પત્તે.
હા. અમારી સેવાનું કામ સારું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આથી અમે આવીને આવી સેવા કરતા રહીએ. એને બહાર નીકળવું જ નહીં.
હે નીકળ્યા.
એટલે નેકળ કે
મારે અડવું પડી ગયું. કઈ વાત.
આ તો અંદર જાય ડબ્બો ગમી જો.
ડબ્બો પસંદ આવ્યા. આ નીકળ્યા નીકળ્યા નીકળ્યા.
લઈ લે શૂટિંગ લઈ લે.
હા હા. બોલી દો ગોગા મહારાજની જય.